પંચમહાલ જિલ્લામાં ફરજ બજાવતી આશા વર્કર કર્મચારીઓ દ્વારા આજે જિલ્લા વહીવટીતંત્રને એક લેખિત આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અગાઉ પણ આ મામલે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર તરફથી યોગ્ય નિર્ણય લઈ સમાધાન કરવામાં આવ્યું નથી તેમ જણાવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આશા તથા આશા બહેનો સ્વાસ્થ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે. તેમને સરકાર તરફથી સોંપવામાં આવેલા કામ નીચલા સ્તર, ગામડાની તથા શહેરી વિસ્તારની તમામ માહિતી ભેગી કરી સરકારને સોંપવાનું કામ આશા કરે છે. તેમ છતાં સરકાર તરફથી મળતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી. આવેદનપત્રમાં તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી કે પીએમ આઈવાયનું ઇન્સેન્ટિવનું ચૂકવણું આજ સુધી કરવામાં આવ્યું નથી. આશા ફેસિલિટેટર બહેનોને દર માસના અંતે તમામ ચૂકવણું સમયસર કરવામાં આવે. હાલમાં તમામ ચૂકવણું અલગ અલગ હેડથી કરવામાં આવે છે. આશા તથા આશા બહેનોને સેવાનિવૃત્ત ઉપર દસ લાખ રૂપિયા ચૂકવવામાં આવે. આશા ફેસિલિટેટર બહેનોને ડ્રેસ એક સરખો આપવામાં આવ્યો છે તે તે બદલીને અલગ અલગ આપવો તથા જે સાડી કે ડ્રેસ આપવામાં આવે તે કોટનનું હોય તેવી વ્યવસ્થા કરવી. જે નવા બહેનો આશામાં લીધેલા છે એમને પચાસ ટકા ઇન્સેન્ટિવ કેન્દ્ર સરકાર દ્વારા મળવા પાત્ર છે, તે ચૂકવણું આજ દિન સુધી કરવામાં આવ્યું નથી, તે ચૂકવણું કરવાની વ્યવસ્થા કરવી સહિતની માંગણીઓને લઈને આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું.
બજેટ કેન્દ્ર સરકારનું આવ્યું હમણાં, તો આપશ્રીના માધ્યમથી આપ જણાવવા માગીએ છીએ, મીડિયાના માધ્યમથી, કે આશા વર્કરની બહેનોના જે પડતર પ્રશ્નો છે કે કેટલાય ટાઈમથી પગાર વધારો આપ્યો નથી. ગુજરાત ગુજરાત સરકારે થોડો ઘણો આપે છે, પણ કેન્દ્ર સરકારમાં ક્યાંય એમનું બહેનોનું એ નથી થયું. તો આ આપના માધ્યમથી કેન્દ્ર સરકારની સરકારને જણાવવા માગીએ છીએ કે બહેનોને આટલા નજીવા વેતનમાં પોતાનો ઘર સંસાર ચાલી શકે નહીં, તો એમનો પગાર વધારો મળવો જોઈએ. બીજું કે જે તે વખતે આ લોકોને ઇન્સેન્ટિવને જે કંઈ મળે છે તે જિલ્લાઓમાં અમે રજૂઆત કરીએ છીએ, મેડિકલ ઓફિસરો બ્લોક લેવલે બી અમે રજૂ કરીએ રજૂઆતો કરીએ છીએ કે બહેનોનું ઇન્સેન્ટિવ અને જે પચીસો વધારો મળ્યો છે એ પગાર સાથે ચૂકવી આપવું, પણ નથી સરકારના ધ્યાનમાં જતું કે નથી અધિકારીઓના ધ્યાનમાં. બહેનો બિચારી નજીવામાં પોતાનું ઘર કેવી રીતે ચલાવે? તો પગાર બી બે ત્રણ મહિને મળે છે, એમનું ઇન્સેન્ટિવ પણ બે ચાર મહિના સુધી આપતા નથી અને લગભગ આખા વર્ષથી તો ઇન્સેન્ટિવ લગભગ બાકી હશે દરેક પીએચસીઓમાં. તો આપશ્રીના માધ્યમથી અધિકારી સુધી અમારો અવાજ જાય અને સરકાર સુધી અમારો અવાજ જાય કે બહેનોને નિયમિત પગાર સાથે પચીસોનો વધારો મળવો જોઈએ અને ઇન્સેન્ટિવ પણ મળવું જોઈએ. સરકાર અધિકારીઓને કહીએ છીએ તો તમારી ડાયરી નથી આવતી, તો જ્યારે એમના કોઈ મુદ્દા હોય તો તાત્કાલિક ફોલોઅપ ફોન ઉપર ફોન કરીને ફોલોઅપ લે છે, તો ડાયરી માટે કેમ ફોલોઅપ નથી લેતા જે તે અધિકારી કે જે તે સુપરવાઇઝર હોય કે જે તે મેડિકલ ઓફિસર હોય? તો આ વસ્તુ ધ્યાનમાં આવ્યું છે મજદૂર સંઘના, તો મજદૂર સંઘના નેજા હેઠળ અમારી આશા વર્કરો પંચમહાલ જિલ્લાની જોડાયેલી છે, તો એમને ન્યાય મળે એ માટે આપશ્રીને કરીએ કહીએ છીએ. બહેનોને યુનિફોર્મ પણ કેટલાય ટાઈમથી નથી મળ્યો, તો કોટનનો યુનિફોર્મ આપે ને યુનિફોર્મમાં જાય લેવા જાય તો અમારી પ્રદેશ લેવલની બહેનોને જોડે રાખીને એનું સિલેક્શન થાય એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
મારું નામ ઉપાધ્યાય નીરુબેન જગન્નાથ, ભારતીય મજદૂર સંઘમાં ઉપાધ્યક્ષની જવાબદારી અને બરોડા વિભાગમાં મને મહિલાની મહિલા કાર્યભાર પણ સોંપેલ છે.
આજે અમે જિલ્લા કલેક્ટર કચેરી ગોધરા ખાતે આવ્યા છીએ આશા વર્કર બહેનો, કેમ કે અમારા જે પડતર પ્રશ્નો છે, અમારું ઇન્સેન્ટિવ પચાસ ટકા ઇન્સેન્ટિવ પચીસોનો જે વધારો થયો છે તે, અને પગાર અમારો રેગ્યુલર થતો નથી. અમારો પગાર બહુ ઓછો છે, એ પણ તારીખથી તારીખ ક્યારે પણ થતો નથી. અમારા જે પડતર પ્રશ્નો છે તે અને અમને જે કોઈ પણ પગાર વધારો જે કરવાનું છે તે થઈ જાય અને અમારા પ્રશ્નો અહીંયાથી આગળ સરકારમાં લઈ જવા રજૂઆત કરવા માટે અમે બધા બહેનો અહીંયા એકત્રિત થયા છે. જે આપ સાહેબને વિદિત થાય કે જે અમારા પ્રશ્નો, જે અમારા મુદ્દા છે અને અમને અમને જે યુનિફોર્મ મળવા જોઈએ, અમારી પાસે જે સિલ્કની સાડીઓ છે એ અમને પહેરવામાં બહુ તકલીફ પડે છે, એટલે એ અમારા કોટનના જે યુનિફોર્મ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એના માટે જે અમારા બેન છે એમને લઈ અને અમારી યુનિફોર્મની પસંદગી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. અને આટલા પગારમાં અમને પોસાતું નથી, અમારા ઘરનું ભરણ પોષણ કેવી રીતે કરવાનું? એમના પ્રશ્નો હોય તો અમારા ફોન ઉપર ફોન આવ્યા કરે છે, રાત્રે હોય દિવસે હોય, ચોવીસ કલાક અમે એમની સેવામાં છીએ, તો એમના પ્રશ્નનું નિરાકરણ થાય છે સાહેબ, તો અમારા પ્રશ્નનું કેમ ના થાય? અમારા પ્રશ્નનું નિરાકરણ આવવું જોઈએ, એ આપને વિનંતી કરવા માટે અમે આવ્યા છીએ.
શું નામ તમારું?
મારું નામ બારિયા કૈલાસબેન ઉમેદસિંહ, સંતરોડ પીએસસી.